દક્ષિણ ગુજરાતના પશુપાલકો ફક્ત સો રૂપિયામાં ગાય અને ભેંસનો વીમો ઉતરાવી શકશે પશુધન વીમા સહાય યોજના અંતર્ગત સો રૂપિયાથી ઉપરનું પ્રીમિયમ સરકાર ચૂકવશે ગાય ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને ચાલીસ હજાર રૂપિયા સુધી મળશે દક્ષિણ ગુજરાતમાં પશુનો મૃતાંક દર સરેરાશ સાતથી દસ ટકા સુરત તાપીના છ લાખ પશુ પૈકી માત્ર ત્રીસ હજાર પશુનો જ વીમો

એક વર્ષ માટે સૌરાષ્ટ્રમાં લાગુ કર્યા પછી દક્ષિણ ગુજરાતમાં પહેલી એપ્રિલથી લાગુ થઈ રહ્યો છે ખૂબ જ સારા સમાચાર છે અને અસો દીઠ સો રૂપિયામાં ચાલીસ હજાર રૂપિયા સુધીના વીમાની જોગવાઈ ખૂબ જ આવકારદાયક છે અગાઉ સુમુલ ડેરી અમે જે વીમાઓ લેતા હતા એમાં લગભગ વર્ષનું પ્રીમિયમ ચાર હજાર ત્રણસો રૂપિયા હતું ના સો રૂપિયામાં માત્ર જ્યારે વીમા લેવાની વાત થઈ અને પોર્ટલ મારફત આ વીમાની વાત છે ત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર છે આવનાર દિવસોમાં આને કારણે પશુપાલકો માટે ખાસ કરીને જાનવરનું મરણનું પ્રમાણ પણ આઠથી દસ ટકા હોય છે એવા સમયે જાનવર માટેની જે વીમો છે એને કારણે પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને માત્ર સો રૂપિયામાં જયારે ચાલીસ હજારનો વીમો હોય તો પહેલ છે ખૂબ જ આવકારદાયક નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે